સૌરાષ્ટ્રની ભૂમિ એ સતી, સંત અને શુરવીરોની ભૂમિ છે. આ ભૂમિ પર આવા અનેક મહાત્માઓ થઈ ગયા છે. આમાંના જ એક એટલે ગંગાસતી. ગંગાસતી એ સંત, સતી અને શુરવીર ત્રણેયનું સંગમ હતા. ઉજ્જવળ ચારિત્ર્યવાન પવિત્ર સ્ત્રી એટલે સતી, પ્રભુભક્તિની વેલી પ્રગટાવી તેનો વિસ્તાર કરનાર સંત અને ધ્યેયસિદ્ધિ માટે ફના થનાર શુરવીર એટલે ગંગાસતી. એમણે રચેલ ઉત્કૃષ્ટ ભજનોને કારણે તેઓ સૌરાષ્ટ્રના મીરાંબાઈ તરીકે ઓળખાય છે. તો ચાલો આજે આ પાંચને આવા મહાન કવિયત્રી ગંગાસતી વિશે વિગતે માહિતી મેળવીએ. તેઓ એક રાજપરિવારમાં જન્મ્યા હતા. તેમનો જન્મ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના રાજપરા ગામમાં ઈ.સ. 1846માં થયો હતો. તેમના પિતાનું નામ શ્રીભાઈજી જેસાજી સરવૈયા અને માતાનું નામ રૂપાળીબા હતું. ગંગાસતીનું નામ ગંગાબા હતું. ગંગાસતીનું પ્રાથમિક શિક્ષણ પણ અહીંની શાળામાં જ થયું હતું. પ્રાથમિક શિક્ષણથી વધુ તેઓ ભણ્યા નહોતા. ગંગાસતી ભક્તિ આંદોલનના મધ્યકાલીન કવિયત્રી હતા, જેમણે ગુજરાતીમાં સંખ્યાબંધ ભજનો રચ્યા હતા. ઈ.સ. 1864માં ગંગાબાના લગ્ન ભાવનગર જિલ્લાના સમઢિયાળા ગામના રાજપૂત ગિરાસદાર શ્રી કહળસંગ ગોહિલ સાથે થયા હતા. તે સમયે રાજપૂતોમાં રિવાજ હતો કે નવોઢાની સાથે તેની એક સેવિકા મોકલવામાં આવે. પિતાના પૂછવા પર ગંગાબાએ પાનબાઈનું નામ લીધું હતું. આથી પાનબાઈને ગંગાબા સાથે સેવિકા તરીકે મોકલવામાં આવ્યા. પાનબાઈ એ ગંગાસતીની સેવિકા, સખી અને શિષ્યા હતા. ગંગાસતીની જેમ જ તેમના પતિ કહળસંગ પણ એક આધ્યાત્મિક જીવ જ હતા. પતિ પત્ની બંનેના ગુરુ ગિરનારના સિદ્ધ સંત શ્રી રામેતવન હતા. આ દંપતીને બે પુત્રીઓ હતી, બાઈરાજબા અને હરિબા. ગંગાસતી અને તેમના પતિની આધ્યાત્મિક જીવનની સુવાસ ચારે બાજુ ફેલાવવા લાગી હતી. તેમની પાસે અનેક સંતો, ભક્તો, ગૃહસ્થ જીવો અને દિનદુખિયા આવવા માંડ્યા હતા. ગંગાસતી અને કહળસંગ અત્યંત ધાર્મિક હતા અને તેમનું ઘર ધાર્મિક સત્સંગનું કેન્દ્ર બન્યું. આવનારા લોકો અને સાધુઓ માટે તે નાનું પડતા તેઓ ખેતરમાં ઝૂંપડી બાંધી રહેવા લાગ્યા અને સત્સંગ ત્યાં ચાલુ રાખ્યો. તેમને આ કાર્યમાં તેમની સેવિકા એવા પાનબાઈએ પણ ભરપૂર સાથ આપ્યો હતો, કારણ કે તેઓ પણ ભક્તિના રંગે રંગાઈ ચૂક્યા હતા. આ ત્રણેયનો આધ્યાત્મિક સેવાયજ્ઞ ચાલુ હતો. એવામાં એકવાર ત્યાં એક હરિજન સાધુ નામે ભૂધરદાસજી પધાર્યા અને તેમની સાથે ત્યાં જ રહેવા લાગ્યા. આ સાધુના આગમન પછી તો આ ત્રિપુટી દ્વારા એમની વાડીની ઝૂંપડીએ અધ્યાત્મની જાણે ગંગા વહેવા લાગી. ભૂધરદાસજી ખૂબ સારા ભજનીક હતા. ગંગાસતીના ભજનોને લિપિબદ્ધ કરવાનું કાર્ય તેમણે જ કર્યું છે. તેઓએ જ ગંગાસતીને પ્રાચીન સંતવાણીનો ખ્યાલ આપ્યો હતો. કહળસંગ પોતાની સિદ્ધિઓનો ઉપયોગ ખોટી બાબતમાં કરવા માંગતા નહોતા, પરંતુ એક વખત એવું બને છે કે ગામના એક ખેડૂત જીવાભાઈની ગાય સાપના દંશથી મરી જાય છે. આથી ખેડૂત અને તેની સાથે કેટલાક અન્ય ગ્રામજનો ગાયને દાટી દેવા માટે ગામને સીમાડે જઈ રહ્યા હોય છે. એ સમયે રસ્તામાં કહળસંગ દેખાય છે. આ લોકોમાં કેટલાક કહળસંગના વિરોધીઓ પણ હોય છે. આથી કહળસંગની પરીક્ષા લેવા તેઓ ખેડૂતને ઉશ્કેરે છે. ખેડૂતને તેની ગાય કહળસંગ પાસે સજીવન કરાવવા માટે કહે છે. અહીં કહળસંગની પરીક્ષા હતી. તેમણે મન નહોતું માનતું છતાં પણ લોકોનો તેમના પરથી વિશ્વાસ ઉઠી ન જાય એટલા માટે પોતાના કમંડળમાંથી પાણીની અંજલિ લઈ ગાય પર છાંટી. ગાય સજીવન થઈ ગઈ. આ ઘટના આખાય ગામમાં ફેલાઈ ગઈ.